D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના પાણીગેટ વિસ્તારમાં ગોલવાડમાં એક મકાનમાં આગ લાગતા તંત્રમાં દોડધામ મચવા પામી હતી. શહેરમાં આગ અકસ્માતના બનાવો દિન પ્રતિદિન વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે વધુ એક આગની ઘટના બનવા પામી હતી. શહેરના પાણીગેટ ગોલવાડ ખાતે આવેલા એક મકાનમાં આગ લાગતા સ્થાનિકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો. બનાવની જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો સ્થળ પર પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર મંદિરમાં દીવો પ્રગટાવ્યો હતો અને એ સાથે ગેસનો બોટલ પણ હતો. બ્લાસ્ટ થતાં જ લોકોમાં ભારે ફફડાટ ફેલાઈ ગયો હતો. આ ઘટનામાં એક વ્યક્તિ દજાઈ ગઈ હોવાની માહિતી પણ પ્રાપ્ત થઈ છે.
વિસ્તારની અંદર પાણીગેટ દરવાજા પાસે એક મકાનમાં આગ લાગવાની ઘટના Vadodara Fire and Emergency Department કંટ્રોલ રૂમમાં જાણ થતાં પાણીગેટ અને ગાજરાવાડીની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર આવી. મકાનની અંદર મકાન માલિકનું કહેવું એવું છે કે દીવો પ્રગટાવ્યો હતો અને એ પ્રગટાવીને બહાર નીકળ્યા તે દરમિયાન આ રીતની ઘટના બની. સ્થળ તપાસ કરતા ગેસ સિલિન્ડર્સ એમની પાસે અંદર ત્રણ સ્ટોર કરેલા હતા. એમાં બી હાલ જ અમે એક ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થઈ ગયેલો ગેસ સિલિન્ડર બહાર કાઢ્યો છે. એટલે આગળ તપાસ થતા ખ્યાલ આવશે કે ગેસ સિલિન્ડર્સના કારણે ફાયર થઈ છે કે પછી દીવાના કારણે ફાયર થઈ છે. અંદર એક ગેસ સિલિન્ડર ટોટલ બ્લાસ્ટ થયેલો બી હાલ જ અમે બહાર કાઢેલો છે. અને અત્યારે અમારી બીજો એક એમને કીધું છે મકાન માલિકે કે ત્રણ સિલિન્ડર્સ અંદર છે, તેને બહાર કાઢવાનું કામગીરી ચાલુ છે.
ધંધે પર જ હતો મેં અને કે પડોશીમાં અમારા બધા રહે છે, મેં કીધું જાણ કરી કે તમારા બાજુમાં આગ લાગી છે. એટલે અમે દોડતો દોડતો આવ્યો ત્યાં લગીન ફાયર બ્રિગેડને જાણ કરી દેવામાં આવી હતી પડોશીઓથી. હું બાજુમાં જ રહું છું અને આગ લાગી એનું કારણ તો હવે પેલું ખબર છે નહીં, પણ એક હમણાં સિલિન્ડર બ્લાસ્ટ થયો, એ બી ફાયર બ્રિગેડની સામે જ થયો છે. ફાયર બ્રિગેડ આવી ગઈ. હું બાજુમાં રહું છું. આજે રવિવાર હોવાથી આંગણવાડી બી નીચે ચાલે છે અને આંગણવાડીમાં આજે રજા હતી, રવિવાર હતો એટલે એટલે કોઈ તકલીફ જેવું થયું નહીં. અને થોડી પ્રોપર્ટીને મારે નુકસાન થયું છે. બારી ઉપર તમે જોઈ શકો છો કે સિલિન્ડરના બ્લાસ્ટ થવાથી થોડું નુકસાન થયું છે.